નમસ્કાર ગુજરાત, ગુજરાતના મોટા સમાચારો ઉપર ફટાફટ નજર કરીએ તો ગુજરાત ઉપર માવઠાનો ખતરો, પરેશ ગોસ્વામીએ અગત્યની માહિતી આપીને આગાહી કરી છે. ગુજરાતના હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી દ્વારા રાજ્યના હવામાન અંગે વધુ એક આગાહી કરવામાં આવી છે, જેમાં તેઓ પવન, ઠંડી, માવઠા અને ઝાકળ વર્ષાની આગાહી કરી રહ્યા છે. આગામી સપ્તાહમાં રાજ્યનું હવામાન કેવા ફેરફારો આવી શકે છે તે અંગે તેમણે વાત કરી છે. પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે પવનની દિશા ઉત્તર અને ઉત્તર પૂર્વની હોવી જોઈએ, તેના બદલે પશ્ચિમની કે ઉત્તર પશ્ચિમની હતી, જેના કારણે તાપમાન 2 દિવસ ઊંચું આવ્યું છે. આજથી પવનની દિશા ઉત્તર અને ઉત્તર પૂર્વની થવાની તેમણે આગાહી કરી છે. પવનની દિશા બદલાવાની સાથે તેમણે છૂટાછવાયા ઝાપટા થવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે. લસણના ભાવમાં ભડકો, પ્રતિ કિલો કિંમત 500ને પાર જતા ખરીદી ઘટી. તાજેતરમાં ડુંગળીના ભાવમાં થયેલા વધારાના પ્રતિક્ષમાં હવે લસણના ભાવમાં ભડકો થયો છે. અમદાવાદીઓને લસણના પ્રતિ કિલોના 500 રૂપિયાથી 600 જેટલી અધધ કહી શકાય એવી ઊંચી કિંમત ચૂકવવાનો વારો આવ્યો છે. સામાન્ય દિવસોમાં લસણ પ્રતિ કિલો 100થી 150ના ભાવે વેચાય છે. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને એન્ફોર્સમેન્ટ ડિરેક્ટર એડી અત્યાર સુધી મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ વિરુદ્ધ 5 વખત સમન્સ જારી કર્યા છે, તેમ છતાં એક પણ વખત પૂછપરછ માટે હાજર રહ્યા નથી. અત્યારે આ સ્થિતિ વચ્ચે ઈડીએ હવે કોર્ટના દ્વાર ખખડાવ્યા છે. સમન્સ જાહેર કર્યા તેનું પાલન ન કરવા પર દિલ્હીની રાઉઝ એવન્યુ કોર્ટ સમક્ષ ફરિયાદ દાખલ કરાવી છે. વડોદરા હરણી બોટ દુર્ઘટના બાદ પોલીસ દ્વારા જવાબદારો સામે ગુનો દાખલ કરી તેને લઈ તપાસ હાથ ધરી છે. હરણી બોટ દુર્ઘટનાની કેસની વાત કરીએ તો આ કેસમાં 4 આરોપીઓને પોલીસ પકડથી દૂર રહેલા છે. પોલીસ દ્વારા આરોપીઓને ના પકડવા વોરંટ ઇસ્યુ કરવામાં આવેલ છે. તેની સાથે પોલીસ દ્વારા વિવિધ ટીમ બનાવી આરોપીઓની શોધખોળ હાથ ધરવામાં આવી છે. અત્યાર સુધી તમામ આરોપીઓના બેંકની વિગતો પોલીસ દ્વારા મેળવી લેવામાં આવી છે. જમ્મુ કાશ્મીરમાં ભારે હિમવર્ષા થઈ રહી છે, ત્યારે ભારે હિમવર્ષા બાદ કુપવાડા અને બાંદીપુરામાં 24 કલાક દરમિયાન સેના અને સિવિલ એડમિનિસ્ટ્રેટર હેલિકોપ્ટર દ્વારા 2 નવજાત શિશુઓ સહિત 6 દર્દીઓને એરલિફ્ટ કરીને જીવ બચાવ્યા હતા, જેમાં અન્ય 12 લોકોને ગુરેજ અને કરનાથી બાંદીપુરા અને કુપવાડા ખસેડવામાં આવ્યા હતા. બાગેશ્વર ધામ સરકારના આચાર્ય ધીરેન્દ્ર કૃષ્ણ શાસ્ત્રીએ શનિવારે તેમની પુસ્તક સનાતન ધર્મ શું છે તેનું વિમોચન કર્યું છે. આ દરમિયાન તેમણે કહ્યું કે ભારતમાં કેટલાક લોકો સિવાય, કેટલાક સંતો અને મહાપુરુષો સિવાય સનાતન ધર્મ વિશે કોઈ જાણતા નથી. બાકીના લોકોને ખબર નથી કે સનાતન ધર્મ શું છે. શું તેઓ સનાતનના અંગો અને સિદ્ધાંતો જાણતા નથી? તમારા દીકરાને લગાવવો હોય તો કહેજો, ભરતીનું કામ મારા હાથમાં જ છે. ગુજરાતમાં વધુ એક નકલી પોલીસ સકંજામાં. ભાવનગરમાં હનુમાન ચાલીસા વગાડનાર વ્યક્તિ પર હુમલો કરવાની ઘટનામાં પોલીસે 3 વ્યક્તિની કરી ધરપકડ. ઘટનાને લઈને હિન્દુ સંગઠનો રોષમાં.
રાહુલ ગાંધીનો શિવ ભક્ત અવતાર, કપાળ પર ચંદન લગાવી બોધનાથ મંદિરમાં કર્યો રુદ્રાભિષેક. અમદાવાદમાં પાન મસાલા ખાઈને થૂકનાર ચેતી જજો, મનપાએ 15,000નો દંડ ફટકાર્યો. ઈડીના સંકંજામાં હજુ હાલના અને પૂર્વ 17 મુખ્યમંત્રી છે, ભાજપનો એક પણ નથી. હેમંત સોરેન ત્રીજા એવા મુખ્યમંત્રી છે જેમની ઝારખંડમાં સીએમ તરીકે ધરપકડ થઈ હોય. આ પહેલા ઝારખંડના મુખ્યમંત્રી તરીકે શિવ સોરેન અને મધુ કોડાની ધરપકડ થઈ છે. ઇન્ફોર્સમેન્ટ ડિરેક્ટર ઈડીના સકંજામાં હજુ દેશના હાલના 17 જેટલા મુખ્યમંત્રીઓ અને પૂર્વ મુખ્યમંત્રીઓ છે જેમની તપાસ ચાલી રહી છે. ભાજપના એક પણ મુખ્યમંત્રી સામે તપાસ ચાલી રહી નથી. પીએમ આવાસ યોજના હેઠળ 2 કરોડ વધુ નવા મકાનો બનાવવામાં આવશે. જાણો નવીનતમ અપડેટ. પીએમ આવાસ યોજના ભારત સરકાર ગરીબ લોકોને ગરીબીમાંથી બહાર લાવવા માટે ઘણી લાભદાયક અને કલ્યાણકારી યોજનાઓ ચલાવે છે, જેમાંથી એક મહત્વાકાંક્ષી યોજના પ્રધાનમંત્રી આવાસ યોજના છે. હાલમાં મોટી સંખ્યામાં લાભાર્થીઓ આ યોજનાનો લાભ મેળવી રહ્યા છે. આ સંદર્ભમાં તાજેતરમાં જ નાણાપ્રધાન નિર્મલા સીતારમણે યોજનાના નવા અને વર્તમાન લાભાર્થીઓ માટે બજેટમાં મોટી જાહેરાત કરી હતી, જેના પછી માનવામાં આવે છે કે ઘણા નવા લાભાર્થીઓને આ યોજનામાં જોડાવાની તક મળી શકે છે. તો ચાલો તમને જણાવીએ કે નાણામંત્રીએ શું જાહેરાત કરી છે. નાણામંત્રી નિર્મલા સીતારમણે કહ્યું કે પ્રધાનમંત્રી આવાસ યોજનાનો અમલ હજુ પણ ચાલુ છે અને અત્યાર સુધીમાં યોજના હેઠળ 3 કરોડ ઘરોનું નિર્માણ કરવામાં આવ્યું છે. આગામી 5 વર્ષમાં 2 કરોડ નવા મકાનોનું નિર્માણ પૂર્ણ થશે. એક રૂપિયાનો પણ ખર્ચ નહીં થાય અને હંમેશા માટે મફત થઈ જશે વીજળી, સામે આવી જાણકારી. તાજેતરમાં શરૂ કરવામાં આવેલી પ્રધાનમંત્રી સૂર્યોદય યોજનાની ડિટેલ્સ ધીમે ધીમે સામે આવી રહી છે. હવે એક જાણકારી અનુસાર યોજના હેઠળ લોકોને હવે પોતાના ઘરની છતો ઉપર સોલાર પેનલ લગાવવા માટે સરકાર પાસેથી વધુ સબસિડી મળશે. લોકો હવે એક પણ રૂપિયાનો ખર્ચ કર્યા વગર પણ પોતાના ઘરની છત ઉપર વીજળી ઉત્પન્ન કરી શકશે. અત્યારે 40% સબસિડી મળે છે. કેન્દ્રીય નવીનતમ અને નવીકરણીય ઉર્જા મંત્રી આર.કે. સિંહે જાણકારી આપી છે. કેન્દ્રીય મંત્રીએ જણાવ્યું કે પહેલા લોકોને પોતાના ઘરની છત ઉપર સોલાર પેનલ લગાવવા માટે 40% સબસિડી મળતી હતી. પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના હેઠળ તેમને હવે 60% સબસિડી મળશે. બાકી 40% રકમ લોકો લોનના રૂપમાં લઈ શકે છે.